ફતેગંજ અને શાસ્ત્રી બ્રિજ નીચેથી બે ટ્રક ભરી ગેરકાયદેસર લારી ગલ્લા જપ્ત. ફતેગંજ અને શાસ્ત્રી બ્રિજ નીચેથી બે ટ્રક ભરી ગેરકાયદેસર લારી ગલ્લા જપ્ત. વધતી જતી અજા- અસામાજિક પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખીને પોલીસ અને કોર્પોરેશનની ટીમનું સંયુક્ત ઓપરેશન. ગઈકાલે સાંજે શહેરના ફતેગંજ બ્રિજ અને શાસ્ત્રી બ્રિજ નીચે ગેરકાયદેસર લારી ગલ્લા હટાવવાની કામગીરી ગઈકાલે મોડી રાત્રે પોલીસ અને કોર્પોરેશનના તંત્રએ હાથ ધરી હતી. વધતી જતી અસામાજિક પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખીને રાજ્યના પોલીસ વડાએ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની આપેલી સૂચના મુજબ શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ સ્ટેશનમાંથી રાત્રિ દરમિયાન લારી ગલ્લા પર અડ્ડો જમાવીને બેસનારા તત્વો સામે અટકાયતી કાર્યવાહી શરૂ કરી છે, જેમાં ગઈકાલે ચારસોથી વધુ વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી હતી. હવે વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે રાત્રિ દરમિયાન લારી ગલ્લા ઊભા રાખી તે સ્થળે માથાભારે તત્વો અડ્ડો જમાવીને બેસી રહેતા હોય છે, તેવા લારી ગલ્લા હટાવવાની કામગીરીની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જેના ભાગરૂપે ગઈકાલે રાત્રે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારના ફતેગંજ બ્રિજ અને શાસ્ત્રી બ્રિજ નીચેના ભાગમાં મોડી રાત સુધી ચાલતા લારી ગલ્લા હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. દરમિયાનમાં ત્રણ ટ્રક ભરીને લારી ગલ્લા તથા સામાન જપ્ત કર્યો હોવાનું જાણવા મળ્યું છે.
અમારા પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબની સૂચના મુજબ કોઈ પણ જગ્યાએ બિન અસામાજિક તત્વો બેસી ના રહે એ માટેની આ ઝુંબેશ છે અને એમાં ફતેગંજ પોલીસ સ્ટેશન કામગીરી કરી રહેલ છે.
આજે કયા જગ્યાએ કયા પ્રકારની કામગીરી?
પંડ્યા બ્રિજ ખાતે હાલ જે દબાણો છે એ દૂર કરી અને અહીંયા જે મોડી રાત સુધી અમુક કિસ્સામાં બેસી રહે છે, પોતાના બેઠકો જમાવે છે, એ કાયમી દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરેલ છે.
તો આ હતા અજય ગઢવી, ફતેગંજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર છે.
Subscribe now and press the bell icon. Never miss an update.